નમસ્કાર દર્શક મિત્રો, Vadodara news ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તાર ખાતે આવેલા શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીના પાવન અવસરે મહાપ્રસાદીનું તેમજ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરના ગોરવા વિસ્તાર ખાતે લક્ષ્મીપુરા રોડ પર અનમોલનગર હાઉસિંગ સોસાયટી ખાતે આવેલ શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર નિમિત્તે ભજન સંધ્યા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી મહાશિવરાત્રિ નિમિત્તે ભજન સંધ્યાનું આયોજન કરાય છે તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ પાવન અવસરે આજુબાજુના રહીશો, સ્થાનિકો અને ટ્રસ્ટના આયોજકો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવે છે. આયોજકો અને દાતાશ્રીઓના સહયોગથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ભજન કીર્તન કરે છે અને મહાપ્રસાદીનો લાવો લે છે અને ધન્યતા અનુભવે છે.
મહારાજ, આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું મહાશિવરાત્રી પર્વ નિમિત્તે. તો આ કેટલા વર્ષ જૂનું મંદિર છે અને કયું કયું આયોજન કરવામાં આવ્યું?
આ અમારા હાઉસિંગ બોર્ડમાં અમને 1992માં મકાનો સોંપેલા, ત્યારે આ વિસ્તારમાં એક પણ મંદિર નહોતું. અમે એ બધી હાઉસિંગ બોર્ડની છોકરીઓને ગોળોની પૂજા કરવા ઠેક દલસુખભાઈને ત્યાં મંદિરે જવું પડતું હતું. એટલે અમે 1992-93થી આ મંદિરની શરૂઆત કરી ને 94 અમે પૂરું કરેલું, 94-95માં, અને 1999માં અમે એનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. અત્યારે વિસ્તારમાં બધા ઘણા મંદિર થઈ ગયા છે, પણ જે તે સમયે એક પણ મંદિર હતું નહીં આજુબાજુમાં. એટલે અમે એક અહીંયા પીપળો હતો, એની નીચે દીવો કરતા હતા અને પીપળાના નામ પરથી અમે પીપળેશ્વર મહાદેવનું મંદિરનું આયોજન કર્યું.
નમસ્કાર. ગઈકાલે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ચાર ચાર પહોરની આરતીનું આયોજન હતું તથા આજે ભંડારાનું આયોજન છે. પીપળેશ્વર.